તો મિત્રો, તમે જાણો જ છો કે કે એન્જલ નામની એક છ વર્ષની બાળકી છેક અમદાવાદથી દ્વારકા દંડવત કરતા પહોંચી છે. આ દીકરી જ્યારે પહેલીવાર અમદાવાદથી નીકળી હતી ત્યારે તેને કોઈ ખાસ નહોતું ઓળખતું અને ત્યારબાદ આ દીકરી જેમ જેમ દ્વારકાધીશની નજીક પહોંચી તેમ તેમ તેના લાખો ચાહકો બનતા ગયા. આ માજી દીકરીના લાખો ચાહકો બનતા લોકોનું કહેવું છે કે કે આ સાક્ષાત દ્વારકાધીશનો ચમત્કાર છે, કેમ કે તેમણે રાતોરાત દીકરીને ફેમસ કરી નાખી છે. આ છ વર્ષની એન્જલ આખરે સાઠ દિવસ બાદ જ્યારે દ્વારકામાં પહોંચી ત્યારે દ્વારકામાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેની પર ફૂલોનો વરસાદ પણ કરવામાં આવ્યો હતો. અને આ દીકરીની ઉંમર માત્ર છ વર્ષની છે અને છ વર્ષની ઉંમરમાં અમદાવાદથી દ્વારકા ચાલતું જવું અને ચાલતા પણ ઠીક, દંડવત કરતા જવું એ ખૂબ જ મુશ્કેલીનું કામ છે. આમ કહેવામાં આવે તો કોઈ છ વર્ષની બાળકી આટલું ન જ કરી શકે, પરંતુ આ એન્જલે કરી બતાવ્યું છે, જેને લઈને લોકો પણ ચોંકી ઉઠ્યા છે. અને બસ, અમારા વીડિયો માટે આટલું જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વીડિયો તમને મળી રહે.